ઉત્તરાયણની સ્વાદિષ્ટ વિરાસત, આરોગ્યપ્રદ સાત ધાન્યનો ખીચડો. મકર સંક્રાંતિ એટલે આકાશમાં રંગબેરંગી પતંગોની પેચ લડાવવાનો અને ધરા પર સ્વાદિષ્ટ વાનગીઓની મોજ માણવાનો ઉત્સવ. વર્ષો પહેલા આ દિવસે દરેક ગુજરાતી આંગણે સાત ધાન્યનો ખીચડો રાંધવાની પરંપરા હતી. જો કે, બદલાતા સમય સાથે આજે ઊંધિયું અને જલેબીએ રસોડામાં સ્થાન જમાવ્યું છે, પરંતુ આયુર્વેદિક દ્રષ્ટિએ શિયાળાની કડકડતી ઠંડીમાં સાત ધાન્યનો ખીચડો એ માત્ર ખોરાક નથી, પણ ઉત્તમ ઔષધ છે. જ્યારે આખો દિવસ ધાબા પર ઠંડા પવનમાં પતંગો ચગાવ્યા પછી ગળું બેસી જાય, ત્યારે ગરમાગરમ તીખો ખીચડો શરીરને ફરીથી ઉર્જાથી ભરી દે છે. આ પરંપરાગત ખીચડો બનાવવા માટે પ્રકૃતિના ખજાના જેવા સાત ધાન્યોની જરૂર પડે છે, જેમાં જુવાર, ઘઉં, દેશી કાળા ચણા, ચોખા, મગ, મઠ અને લીલી તુવેરના દાણાનો સમન્વય કરવામાં આવે છે. સ્વાદને ચાર ચાંદ લગાવવા માટે તેમાં લાલ દેશી ડુંગળી, ઝીણું સમારેલું લીલું લસણ, આદુ, તીખા મરચાં અને તાજી કોથમીરનો ઉપયોગ થાય છે. ખાસ કરીને આ ખીચડામાં જો તલના તેલનો અને હિંગનો વઘાર કરવામાં આવે તો તેની સોડમ આખા મહોલ્લામાં પ્રસરી જાય છે. જો ચોખાની જગ્યાએ કમોદ, બંટી કે કોદરી જેવા પૌષ્ટિક ધાન્યો મળી જાય તો તે ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલના દર્દીઓ માટે પણ ખૂબ જ હિતકારી બને છે. બનાવવાની વિધિમાં સૌપ્રથમ કઠોળ અને ધાન્યને હુંફાળા પાણીમાં પલાળી તેને ખાંડણીમાં હળવેથી ખાંડીને ફોતરા દૂર કરવામાં આવે છે. આ રીતે તૈયાર થયેલા છડેલા ખીચડાને 5 ગણા પાણીમાં મીઠું નાખીને બરાબર બાફી લેવામાં આવે છે. વાયુની તકલીફ ન થાય તે માટે બાફતી વખતે અજમો ઉમેરવો એ ઘરગથ્થુ નુસખો છે. ત્યારબાદ એક મોટા વાસણમાં તલનું તેલ મૂકી તેમાં હિંગ, ડુંગળી, લસણ અને આદુ મરચાંને સાંતળીને આહલાદક વઘાર તૈયાર કરાય છે. તેમાં લીલી હળદર અને આંબા હળદર ઉમેરવાથી ખીચડાનો રંગ અને ગુણ બંને વધી જાય છે. તૈયાર થયેલા બાફેલા ધાન્યને આ વઘારમાં ભેળવી ધીમા તાપે સીઝવીને છેલ્લે કોથમીરથી સજાવવામાં આવે છે. ગરમાગરમ ખીચડો, ઉપરથી સોનેરી તલનું તેલ અને સાથે જાડી છાશના સબડકા માઇનસ, આ સાચું ગુજરાતી ભાણું છે. જ્યોતિષની રીતે જોઈએ તો સૂર્ય જ્યારે ધન રાશિ છોડી મકર રાશિમાં પ્રવેશે છે, ત્યારે અંધકારમાંથી પ્રકાશ તરફની ગતિ શરૂ થાય છે. આ ઉત્તરાયણના પવિત્ર દિવસે ખીચડો ખાઈને શુભ કાર્યોની શરૂઆત કરવાની પરંપરા છે. આ ઋતુમાં સૂર્યનો તાપ ધીમે ધીમે વધતો હોવાથી શરીરમાં નવા ચૈતન્યનો સંચાર થાય છે. આયુર્વેદ મુજબ આ ખીચડો શિયાળામાં વાયુનું શમન કરે છે અને શરીરમાં જમા થયેલા કફને દૂર કરવામાં મદદ કરે છે. તલનું તેલ વિટામિન ડી અને કેલ્શિયમનો મોટો સ્ત્રોત હોવાથી હાડકાં મજબૂત કરે છે. આમ, સાત ધાન્યનો આ ખીચડો સ્વાદની સાથે શરીરના આંતરિક શુદ્ધિકરણ એટલે કે મિની પંચકર્મ જેવો લાભ આપે છે. તો આ વખતે બજારૂ વાનગીઓ છોડીને પૂર્વજોની આ પૌષ્ટિક ધરોહરને માણવા જેવી છે.